Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે દર્શન કરવા જવાનું છે ચોમાસાની ઋતુમાં શબરીધામના, કે એક ગુરુના વચન ઉપરથી માં શબરીએ 70 70 વર્ષ સુધી રામનું નામ જપીને અંતે ગુરુના શબ્દો એને સાચા ફળ્યા એવા શબરીધામ. જો આ અત્યારે ગામ તમે જોઈ રહ્યા છો, આ છે વઘઈ ગામ, સાપુતારાનું વઘઈ ગામ. અને વઘઈ ગામનો આ રસ્તો છે એ સાપુતારાથી વાંસદાથી આવે છે. વાંસદા લગભગ બારડોલીથી 45 કિલોમીટર જેટલું દૂર થાય. હું તમને રસ્તાની માહિતી પછી આપી દઉં, પણ પહેલાં આ રસ્તો તમને બતાવી દઉં કે આ સીધો રસ્તો જાય છે એ જાય છે સાપુતારા. અને સાપુતારા આપણે જવાનું નથી, આપણે જવાનું છે વઘઈ. એટલે સીધે સીધા આ રસ્તે જવાનું છે. હવે ડાંગવાળો રોડ છે આ, તમે જોઈ શકો છો. આ ડાંગવાળા રોડે સીધે સીધું આપણે જવાનું છે અને ત્યાંથી જઈશું શબરીધામ જોવા માટે. તો ચાલો દોસ્તો, હું તમને લઈ જાઉં હવે સીધા શબરીધામ. તો દોસ્તો, આ છે કુડકસ. અને કુડકસ ગામ વઘઈથી લગભગ 5 કિલોમીટર જેટલું દૂર થાય. જો આ તમને રસ્તો દેખાઈ રહ્યો છે એ છે આહવાનો રસ્તો છે. અને વરસાદ તમે જોઈ શકો છો, કેટલો બધો વરસાદ શરૂ થઈ ગયો. આપણે જવાનું છે શબરીધામ, પણ શબરીધામ જાય એ પહેલાં આજથી આહવા લગભગ 27 કિલોમીટર દૂર છે અને આહવાથી છે શબરીધામ 27 કિલોમીટર દૂર. જો તમે વઘઈ આવો તો અહીંયા વોલ્ટ કરજો. અને રસ્તો જુઓ તમે, વરસાદ શરૂ થઈ ગયો. વાહ, નાનું ગામ છે પણ સરસ ગામ છે, કુદરતી સૌંદર્યથી ભરેલું.
હલે. દોસ્તો, વઘઈથી આહવા જાઓ એટલે રસ્તામાં એક સરસ મજાનો શિવઘાટ મંદિર કરીને છે અને ત્યાં એક સરસ મજાનો કુદરતી ધોધ આવે છે. શિવઘાટ ધોધ કહેવાય છે. જો આ સામું દેખાય કે શિવઘાટ મંદિર છે અને આ છે ધોધ. એ તમે આહવા રોડ ઉપર જાઓ એટલે તમને જોવા મળશે. વાહ!
ફોટો પાડે, ફોટો પાડે. વિડીયો પણ.
દોસ્તો, આ છે સુબીર ગામ અને સુબીર ગામથી શબરીધામ આશ્રમ લગભગ 2 કિલોમીટર જેટલો દૂર થાય. મારે તમને રસ્તામાં ડાંગ જિલ્લાનું મુખ્ય મથક જે આહવા છે એ શહેર તમને બતાવવું હતું, પણ જો વરસાદ ચાલુ છે એટલે હું તમને બતાવી ન શક્યો. હવે આ ગામ છે સુબેર અને સુબેરથી તમે લગભગ જાઓ એટલે 2 કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો જઈએ હવે મા શબરીના ધામમાં. દોસ્તો, આ સીધા રસ્તે આપણે આહવા શહેરથી આવ્યા. વરસાદ વધારે હોવાના લીધે હું તમને રસ્તાની માહિતી ન આપી શક્યો. આ બીજું કે મોહાણનો રસ્તો છે. આ સુબેર ગામમાં આવો એટલે સુબેર ગામમાં સર્કલ પડે અને ત્યાંથી શબરીધામ આ રસ્તે આપણે જવાનું છે. 2 કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો હું તમને લઈ જાઉં હવે શબરીધામ માના દર્શન કરવા.
દોસ્તો, અહીંથી આપણે આવી પહોંચ્યા શબરીધામ અને આ સામે દેખાય તે શબરીધામનો ગેટ છે. વાહ, ડુંગર ઉપર શબરીધામ છે. ચાલો હું તમને ગેટ તરફ લઈ જાઉં. હેલો દોસ્તો, તો આપણે હવે આવી પહોંચ્યા છીએ શબરીધામ. જો શબરીધામનો આ રસ્તો સીધો સુબીર ગામથી આવે છે અને શબરીધામ તળેટી ઉપર છે. શબરીધામ જે આ સામે તમને જે દેખાય છે તે પાર્કિંગ વ્યવસ્થા છે અને આ બાજુના બધા વિસ્તારની અંદર તો મોટર પાર્કિંગ અને સ્કૂટર પાર્કિંગ તમે કરી શકો છો. ત્યાંથી સીધે સીધા પગથિયા છે અને આપણે આ તમને આ સામું દેખાય તે મંદિર છે. તો આપણે મંદિરે જઈએ. મેં તમને રસ્તાની માહિતી આપી. હવે હું તમને આશ્રમ બતાવતા બતાવતા હું તમને આના ઇતિહાસ વિશે વાત કરીશ. તો દર્શક મિત્રો, જે આ સામું દેખાય એ માં શબરીમાનું ધામ છે અને એમનું મંદિર છે. આજથી હજારો યુગ વર્ષ પહેલાં ત્રેતા યુગની અંદર ભગવાન શ્રી રામના પત્ની સીતા માતાનું હરણ લંકાપતિ રાવણે જ્યારે કર્યું અને ભગવાન શ્રી રામ જ્યારે એને શોધ કરતાં કરતાં અહીં આવ્યા. અહીં માતંગ ઋષિનો આશ્રમ હતો અને આ આશ્રમની અંદર મા શબરીમાં સેવા આપી રહ્યા હતા, માતંગ ઋષિની સેવા કરી રહ્યા હતા અને માતંગ ઋષિએ એને ગુરુ માની અને શબરીબાઈની સેવા કરી રહ્યા હતા અને આશ્રમ સાફ કરી રહ્યા હતા. તમે બધા આ વાત તમે જાણો છો કે અહીં માતંગ ઋષિએ શબરીબાઈને એવું વચન આપ્યું હતું કે જા બેટા, તને હજાર ગમે ત્યારે ભગવાન શ્રી રામ તારી પાસે આવશે, તારે ઈશ્વર પાસે જવું નહીં પડે. અને એક સમય એવો આવ્યો કે શબરીબાઈ 70 વર્ષના થયા ત્યારે પ્રભુ શ્રી રામ પોતે શબરી આ માતંગ ઋષિની આશ્રમની અંદર અહીં આવ્યા હતા અને શબરીબાઈને નવોઢા ભક્તિનું જ્ઞાન આપ્યું. જો તમને આ સામું મંદિર દેખાય છે તે શબરીમાનું ભવ્ય મંદિર છે અને અહીં જ ભગવાન શ્રી રામે એમના એઠા બોર ખાધા હતા. એઠા બોર તો ખાધા પણ નવોઢા ભક્તિનું જ્ઞાન આપ્યું હતું. જો કેટલો સરસ આશ્રમ છે, શબરીધામ કહેવાય. અત્યારે વરસાદ શરૂ છે, એના હિસાબે હું તમને વ્યવસ્થિત ક્લિયર બતાવી શકતો નથી દોસ્તો, પણ અહીં આવો તો ખાસ આવજો અને શબરીધામના દર્શન કરજો.
મેહુલભાઈ, મા શબરીના ધામમાં તમે આવ્યા.
હાજી.
આ ધામ માતંગ ઋષિનો આશ્રમ કહેવાય અને દંડકારણ્ય વન તરીકે વર્ષો પહેલા એટલે કે ત્રેતા યુગમાં ઓળખાતો હતો.
હાજી.
તો આ ધામમાં આવીને તમારો અનુભવ અમારા દર્શક મિત્રોને શેર કરો.
હું એકચ્યુઅલી વખત આવું છું. કુદરતી સૌંદર્યમાં આ મંદિરની શોભા અનેક ગણી ખીલી ઉઠે છે. એમાં પણ ચોમાસામાં આ જગ્યાએ આવવાનો અને શબરી માતાના મંદિરના દર્શન કરવાનો લાવો એક અવર્ણનીય અનુભવ છે. અને જ્યાં સુધી અમે બારડોલી ખાતે છીએ ત્યાં સુધી દર વર્ષે આ રીતે અહીંયા આવતા રહેશું.
મેહુલભાઈ, આ તો તે તમે તમારા ઓલાની વાત કરી હરખની, પણ તમે આ આશ્રમમાં આવ્યા પછી તમને અનુભૂતિ કેવી થઈ?
બહુ અદ્ભુત અનુભૂતિ થાય છે. લગભગ અડધા કલાકથી અહીંયા અમે છીએ. માતાજીના સાનિધ્યમાં અમે ત્યાં બેઠા થોડી વાર અને હવે પાછળ હનુમાનજીનું સરસ મંદિર છે ત્યાં દર્શન કરી અને હવે હજી અમે અહીંયા વિહાર કરવાના છીએ. અદ્ભુત અનુભૂતિ છે.
Thank you. આપનો અનુભવ કહેવા બદલ, અમારા મિત્રો સાથે શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
નમસ્કાર.
જોયું ને દર્શક મિત્રો, ક્યાં ક્યાંથી કેટલી કેટલી જગ્યાએથી શબરીધામની અંદર દર્શન કરવા માટે લોકો આવે છે અને પોતાના દિલને ધન્યતા અનુભવી અને હરખથી પોતાના ઘેરે જાય છે. જો અત્યારે વરસાદ શરૂ છે એટલે શૂટિંગ કરવાની મજા તો નહીં આવે, પણ હું તમને તોય તે બતાવવાની કોશિશ કરીશ. આ શબરીધામ મંદિરના સીડી આપણે ચડી રહ્યા છીએ.
દોસ્તો, શબરીધામ મંદિરની પાછળની સાઈડ હું ઊભો છું અને આ મંદિરના ફોટા ખીચવાની ખાસ મનાઈ છે, પણ મેં પરમિશન લીધી અને કીધું કે ભાઈ, મેં યુટ્યુબર છું, તમે મારે દર્શક મિત્રોને માહિતી આપવાની હોય એટલે તમે મને એક બે ફોટાની થોડા વિડીયોની પરમિશન આપો તો હું દર્શકો સુધી માહિતી પહોંચાડી શકું. એટલે મેં આની પહોંચાડી અને દૂર આવી અને હું તમને આ વાત કરી હશે. આ માતંગ ઋષિનો આશ્રમ છે. જુઓ તમે કહેલું આ આહલાદક વાતાવરણ છે અને આજે રવિવાર છે એટલે બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે. તો ચાલો હું તમને હવે પંપા મહાદેવનું મંદિર છે બાજુમાં અને પછી હનુમાનજી દાદાના દર્શન કરાવું. ત્યાર પછી આપણે વિડીયો પૂરો કરી અને સમય મળે તો પંપા સરોવરનો વિડીયો બીજા બ્લોકમાં બનાવશું. દોસ્તો, માતાજી શબરીમાના મંદિરની ઉપર પ્રાકૃતિક સૌંદર્ય જોવા માટે તમને ખાસ સીડી બનાવેલી છે મંદિરની બાજુમાં અને તમે જોઈ શકો છો સાપુતારા જેવું એકદમ ફીલ થશે તમને. આજુબાજુના વાતાવરણમાં કાંઈ પણ દેખાશે નહીં અને એક ધુમ્મસ જેવું વાતાવરણ લાગશે. જો હું તમને ઉપરથી બતાવું છું નજારો.
હવે જુઓ તમે કેટલા ઉપર છો.
દોસ્તો, આ માતંગ ઋષિનો આશ્રમ હતો અને આજથી ત્રેતાયુગમાં એટલે ભગવાન શ્રી રામ જ્યારે વનમાં નીકળ્યા ત્યારે શબરી માતાના બોર પણ રામે આ જગ્યાએ જ ખાધા હતા. જો મંદિર તમને સામું દેખાય છે, ત્યાં ફોટોશૂટ તેમજ વિડીયો શૂટ કરવાની મનાય છે એટલે હું તમને દૂરથી દેખાડી રહ્યો છું. દોસ્તો, શબરીમાના મંદિરની એકદમ બાજુમાં પંપેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે અને આ મંદિર લગભગ ત્રેતાયુગમાં એટલે 20,000 વર્ષ ત્યારે એની સ્થાપના થઈ છે. આ કાંઈ એવું ઇતિહાસ જેવું કંઈ છે નહીં, પણ પંપેશ્વર મહાદેવ નામ છે. માતંગ ઋષિનો આશ્રમ અને એમાં શબરીધામ તરીકે પ્રખ્યાત આ સુબીર ગામમાં છે અને આહવાથી 32 કિલોમીટર છે. આહવા ડાંગ જિલ્લાનું મુખ્ય મથક છે અને મેં તમને સુરતથી જેમ રસ્તાની માહિતી આપી એમ હતી. આનો ઇતિહાસ મેં તમને કીધો. આ એકદમ પ્રકૃતિ સૌંદર્યથી ભરપૂર છે. આજે તો એમાંય તે મોન્સૂન સત્ર ચાલી રહ્યું છે એટલે આજુબાજુનો વિસ્તાર તમે જોઈ શકો છો, કેટલો બધો વરસાદથી દેખાઈ રહ્યું છે ને. વાહ, સરસ મજાનું છે જગ્યા અને આધ્યાત્મિક તો છે જ, આધ્યાત્મિક જગ્યા તો છે જ, પણ એની પવિત્રતા, એની ચોખ્ખાઈ એ બધું એના આશ્રમના સંચાલકો તરફથી ડિપેન્ડ કરે છે. જો દોસ્તો, આ જગ્યા તમને જે દેખાઈ રહી છે ત્યાં હનુમાનજી દાદાનું સરસ મંદિર છે. હમણાં વરસાદ બંધ થાય, પૂરો થાય એટલે હું તમને એ જગ્યા તરફ લઈ જઈશ. નીતિનભાઈ, તમે અમદાવાદથી મા શબરીના સાનિધ્યમાં આવ્યા, એટલે કે શબરીધામમાં આવ્યા. આ માતંગ ઋષિનો આશ્રમ છે અને ઋષિનો આશ્રમ હોય એટલે ત્યાં કેટલી શાંતિ હોય. મારું તમને એ પ્રશ્ન છે કે તમે આ આશ્રમમાં આવ્યા તો તમને કેવી અનુભૂતિ થઈ? તમારા અમારા યુટ્યુબ દર્શક મિત્રો સાથે શેર કરો ને તમારી.
આ શબરીધામમાં આવ્યા એક અલૌકિક અનુભવ થાય, ખૂબ શાંતિ, માનસિક શાંતિ. અને અહીંયા રોકાવાની પણ વ્યવસ્થા છે. કોઈ પણ વ્યક્તિ આવી સંપર્ક કરી અને અહીં રાત્રિ રોકાણ કરી શકે, એકાદ બે દિવસ રોકવો હોય તો રોકાઈ પણ શકે અને આજુબાજુના પ્રકૃતિના દર્શન કરી અને તદ્દન શાંત, નિરળ અને એકદમ ઓક્સિજન લેવલ વધી જાય એવી આપણી અનુભૂતિ છે.
વાહ ભટ્ટ સાહેબ, thank you, આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, આપણે હવે જઈએ હનુમાનજી દાદાના મંદિર તરફ અને હનુમાનજી દાદાનું મંદિર બહુ સરસ છે અને તે આ આશ્રમ એવો છે કે કોઈ યાત્રીઓ આવ્યા હોય તો એને રોકાવાની પણ સારી વ્યવસ્થા છે. એવો સરસ મંદિર છે. જો પ્રકૃતિની મોજ માણતા જાત્રાળુ દર્શનાર્થીઓ ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી આવ્યા છે, પણ આજનું વાતાવરણ એવું સરસ છે ને કે અહીં લોકો એકદમ એન્જોય કરી શકે. આધ્યાત્મિક જગ્યા છે છતાં પણ પોતાના પરિવાર સાથે. ચાલો જઈએ આપણે હનુમાનજી દાદાના મંદિર તરફ. વાહ, ક્યાંથી આવો? વ્યારા વ્યારા વ્યારા, સરસ. આ શબરીધામ આશ્રમમાં એકદમ શબરી માતાના મંદિરની સામે હનુમાનજી દાદાનું મંદિર છે અને આ બહુ સરસ જગ્યા છે. તમે અહીંયા દર્શન કરવા માટે ચોક્કસ આવજો. દાદાના મંદિરથી દોસ્તો શબરી માતાનું મંદિર કે જ્યાં પ્રભુ શ્રી રામે સરસ મજાના એના હાથે બોર ખાધા હતા. જો કેટલું સરસ મંદિર દેખાય, વાહ. અહીં કોઈ યાત્રાળુ આવે તો એને રહેવાની પૂરી વ્યવસ્થા છે એવું મંદિર સમિતિ તરફથી કહેવામાં આવ્યું છે કે કોઈ જાત્રાળુ અહીં આવે તો એને રહેવા માટેની પણ સારી વ્યવસ્થા છે.
તો દોસ્તો, મેં તમને શબરીધામનો ઇતિહાસ કીધો, રસ્તાની માહિતી કીધી અને આ મંદિરની આજુબાજુનું પ્રાકૃતિક સૌંદર્ય પણ તમને બતાવ્યું. તો હવે આપણે જઈએ સીધા પંપા સરોવર. જો પંપા સરોવર નજીક હોય અને અત્યારે 6:45 થઈ ગયા છે, પણ પંપા સરોવર જવાનું અનુકૂળ થાય તો હું તમને ત્યાં જઈને પંપા સરોવરના વિડીયો બતાવું. દોસ્તો, અહીંયા ઘણી બધી બોરડી છે અને આ બોર વન તરીકે કહેવાય છે. શબરી માતા અહીં બોર તોડી અને ઉપર ભગવાન શ્રી રામને મીઠા મીઠા બોર ખવડાવ્યા હતા ચાખીને. એટલે કહેવાનું કે શબરીના એઠા બોર ખાધા, પણ શબરીના એટલા મીઠ એક ભક્તિ ભળી ગયેલી હતી અને પ્રભુ શ્રી રામે આયા શબરીબાઈને નવઢા ભક્તિનું જ્ઞાન આપ્યું. બોલો, કેટલા એ મહાન આત્મા હશે કે પ્રભુ શ્રી રામને પોતે હાલીને આવવું પડ્યું માતંગ ઋષિના આશ્રમમાં, અને ગુરુના એક વચન ઉપર શબરીબાઈએ આખું જીવન આપી દીધું, ગુરુને અર્પણ કર્યું અને પોતે છેલ્લે રામ આવ્યા પછી યોગ યજ્ઞમાં બળી અને પોતાના દેહને સ્વર્ગ તરફ મોકલી દીધો. આવી ઈશ્વરની કૃપા છે. દર્શક મિત્રો, આ છે બોરવન. દોસ્તો, તમને જે આ પાપડ દેખાઈ રહ્યા છે એ નાગજીના પાપડ કહેવાય અને આ પાપડના કિલોના 150 રૂપિયા,
કિલોના 300 રૂપિયા.
કિલોના 300 રૂપિયા. આ પાપડના કિલોના 300 રૂપિયા છે. અને આ એવી નાની દાળમાંથી બનાવવામાં આવે ને,
ના, પેલી દાણા આવે નાના, દાળના જેવા દાણા.
એવા નાના નાના દાડા આવે. તમે શબરીધામ આશ્રમમાં આવો તો એકવાર ચોક્કસ લેજો. જો તમે આ એક નવી જાતના પાપડ છે, આપણે અડદ ને મગ ને એના ખાઈને એની કરતાં અલગ પ્રકારના છે. આ એક નવી વસ્તુ જોવા મળી. જો દોસ્તો, આ છે મારા મિત્ર ચિરાગભાઈ પવાર અને શબરીધામ આશ્રમની એક્ઝેક્ટ સામે એનો સ્ટોલ છે, જ્યાં મકાઈ અને જો દેશી આદિવાસી, જો આદિવાસી આ તમે જે પાપડ જો, આ પાપડ છે એ દાળના બનાવેલા છે. અને તમે એક વખત ખાઈ તો જોજો, તમે આદિવાસીના કેટલા સરસ તળીને ખાવાની મજા આવે, એવા સરસ મજા. હું કેવું ભાઈ ચિરાગભાઈ, તમે કાંઈક કહો અમારા યુટ્યુબને.
હા, એકદમ એકદમ પ્યોર દેશી આવે છે.
હા, અને તમે
એકદમ નો, એમાં કઈ કેમિકલ નથી આવતું, કઈ નહીં આવતું, એકદમ ખાલી પ્યોર ઘરનું જ છે બધું.
હા, તો એકવાર આવો તો ચોક્કસ તમે એક 500 100 ગ્રામ એવા તમે એકવાર તો લઈ તો જાઓ, પછી તમને ખ્યાલ આવશે કે વાહ, આદિવાસીના પાપડ કેટલા સરસ છે, આમ આયુર્વેદિક નેચરલ પાપડ. તો અહીંયા આવો શબરીધામમાં તો ચોક્કસ ઊભા રહેજો હો ભાઈ. અને અહીંયા ખાસ તમને વિનંતી કરું. વાહ.
તો દોસ્તો, આ હતો શબરીધામ આશ્રમનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. બીજો આનો બ્લોગ બનાવશું આપણે પંપા સરોવરનો સ્પેશિયલ, કારણ કે અત્યારે સમય ઘણો થઈ ગયો એટલે હવે પહોંચાય એમ નથી. અને આ શબરીધામ આશ્રમથી 7 કિલોમીટર જેટલો દૂર છે. તો આપણે મળીએ બીજા બ્લોકમાં, ત્યાં સુધી રજા લઈ આવજો. જય શ્રી રામ, જય માતંગ ઋષિ.